અહીંયા ભેગા ને તો ગાડી છોટી ગઈ. આમ વાત જ જવા દો. અમારે જો આગળ લખનભાઈ આવ્યા. લખનભાઈ હવે ડિસમિસ બિસમિસ લઈને આવ્યા, ડિસમિસથી કાઢીએ હે અમે. ફાઇનલી મિત્રો નીકળી ગયા અને આમાં જો ગામ ગામના બધા અમે મહેમાન બધા અમારે ભેગા થયા. માનનીય મુરબ્બી શ્રી સામતભાઈ મોઢવાડિયા, પિયુષભાઈ મોઢવાડિયા, એવી જ રીતે અમારા ઘરના સભ્યો તમે પાછળ જોઈ શકો છો. જેને જ્યાં જગ્યા જડી ત્યાં ગોઠવાઈ ગયા એકચ્યુઅલી. તો મિત્રો મેળાની મોજ મારતા પાછા જાય છે. ગાય ગા જોઈ લ્યો, આ જાવકનો માહોલ હે. અને દીના કોઈ મારા બાપ આવતા નહીં. હાવ બે બે જોડું જોઈએ ટાયરને. જોવો તો આ ત્રણ માલની બાજુમાં આ જાવકની લાઈન હે, આ પાછળની આવકની હે.
આ તો બોલેરા ને
હા બોલે ને કેવી મજા આવી જાય. એટલે મારે કીટું આવે, કીટુ કઈ બોલતી નથી. Hi everyone, good morning. કેમ છો તમે બધા? મજામાં જશે? તો actually we all are good and now we are came out from our farm house, little bit far away. એમાં એવું હતું મિત્રો કે સવાર સવારમાં હું જતો હતો દૂધ દેવા. તો આપણે વાત કરીએ આગળ દૂધ દેવા જતા હતા ને શું કરતા હતા ને શું નતા કરતા ને કેમ આ બધો માહોલ બની ગયો. તો સ્વાગત છે તમારો એક તડકતા ભડકતા ફ્રેશ બ્લોગમાં. સલામ, નમસ્તે, welcome back to our YouTube channel guys. તમે ચુસ્ત હશે, તુસ્ત હશે, તંદુરસ્ત હશે. આ તંદુરસ્તીને બરકરાર રાખી અને જોડાયેલા રહેજો અમારી જોડે. તમને સાઈડમાં હેન્ડલ દેખાતું હશે એટલે સમજાઈ નહીં ગયું, પણ અમે સમજાવી દઈએ. એકચ્યુઅલી એવું હે નહીં, તમને પ્રેક્ટિકલ બતાડીએ, એમ તમને મજા નહીં આવે.
ઓલો તો આપણે
મિત્રો આ પેલા પાછળ જોઈ લ્યો, મેઘરાજાએ સવાર સવારમાં સારી એવી મહેરબાની કરી દીધી. આમ તો જાડા મોટા અડધી કલાક ફુવારા હાકીએ એવું કામકાજ કરી ગયો ને રસ્તો થઈ ગયો ખરાબ. હવે આ હે ને માટી હે, બહુ એન્ટિક માટી છે આમાં, હું ચિકાસવાળી છે અમારે આ બાજુ. આમ લોહા નીકળે. આપણે ઘરેથી ભાગ્યા ના આપણું ફાર્મ હાઉસ હો, છેટા ગયા જ નથી ક્યાંય. આ તો કોઈ થોડુંક બોલાઈ જાય વધુ અમારાથી. આયા ભેગા ના અમારી ગાડી આયા ભેગા ને તો ગાડી છોટી ગઈ. આમ વાત જ જવા દો. અમારે જો આગળ લખનભાઈ આવ્યા. લખનભાઈ હવે ડિસમિસ બિસમિસ લઈને આવ્યા, ડિસમિસથી કાઢીએ હે અમે. શું લાગે લખનભાઈ નીકળી જાય કે?
કઈ ખબર નથી પડતી.
કઈ ખબર નથી પડતી ભાઈ, હવે એ નીકળી જાય પછી ખબર પડે. અને અમારે વીરભાઈ હમણાં ગયા હતા એના મામાના ગામ. કેવી મજા આવે? નો મજા આવી તો ત્રણ દી સુધી હું પીડ્યો રહ્યો બોલ. મામાના ગામ ગયા ને ત્રણ દી સુધી રોકાણા ને મજા ન આવી ને ભાગી આવ્યા.
બાકી આ તમે જુઓ, આમ આ જુવાર હે, એની માથે બે પાણી આવી ગયા ને પાછો વરસાદ. હવે શું થાય જોવાનું હે. અને જવારમાં હાંબો એણે કઠો કટ જાય. તો મિત્રો આજે શું હે, રાંધણ છઠ છે આજે ચૌદ તારીખે, આવતીકાલે હે પંદરમી ઓગસ્ટ, એટલે happy Independence to every Indian brother and sister and families and friends and all of you. તો હાર્દિક શુભકામના પંદરમી ઓગસ્ટની અને હેપી સાતમ. janmastmi આવે સોળ તારીખે janmastmi હે, કાલ સાતમ હે. તો porbander લોકમેળામાં જાશું આપણે, બહુ સારો એવો કાર્યક્રમ થયો. જો મેઘરાજા નહીં આવે તો, બાકી તો વરસાદ આવે તો જવાનું કોઈ. તો અત્યારે હવે શું હાલે કે આજે રાંધણ સેટ આ થેપલ ને એવું બનાવેલી, આ ખાવું જોઈએ ને બે દી સુધી હાથેમ ને આઠેમ ને બધી પારવાનું હોય એવું કહેતું હોય, આમ બધું ડાયરો બધું એવી રીતના કહું, એકચ્યુઅલી વાત કરતો હોય તો આપણે બધું એવું હોય ને, એટલે એવું બધું હાલે. આમાં ધીમે ધીમે તમને આગળ બતાવીએ થેપલ વેપલ ને. તમારે આમ તો જો કે બનતા હોય અહીંયા હોય અને બાકી વિદેશમાં મારી જેમ આમ કોકના ઓટલા ગણતા હે, એને તો કંઈ સુવિધા હોય નહીં. હાથમૂન મેળો ઓનલાઈન જોઈ લેજો, કંઈક લિંક બિંક મળી જાય તમને. આવે એમાં ઘણા કલાકારો વાર આપણે ઓલી કેવી ભાઈ
રશ્મિતા બે
રશ્મિતા રબારી, એટલે કે રશ્મિતાબેન રબારી ને ઘણા બધા એવા આવે છે કલાકારો, બહુ નામાંકિત મોટા મોટા. જોજો લોક ડાયરામાં આપણી જવાનું થતું નથી, ઉપર વાળાની દયાથી આજે જ રાંધણ સેટ નથી જાણીએ કુમકુમ પગલાં કર્યા વરસાદે, એટલે હારા મારો થઈ જાય. ઘરે બેહવાનું હોય તીન પત્તી ને એવું આપણે કંઈ આવડતું નથી રમતા, ને આપણે રમતાય નથી. પણ વરસાદ થાય એટલે તીન પત્તી માણસ વધારે ભાગીએ, અને જો નહીં થાય તો મેળામાં. એટલે જેમ કરો એમ નુકસાની વાળું તો હોય જ. ધીરે ધીરે પાટલા ઉપર પીંડો મૂકતા હે ને પછી વેરણાને ગોળ ગોળ ફેરવતા હે તો જીરા ભર.
કાથરેલી થાળી ઉપર પીંડો રાખે ને પછી
અચ્છા, તો પેલા આની ઉપર વણવાનું, પછી આ થઈ જાય એને પાટલા ઉપર
હમ પછી એને વેટકેથી અલગ કરો.
વાઈટ કેથી કાપવાના એટલે ગોળ રહીએ. પેલા મને ખબર ન પડતી, મેં કીધું આ બાયું આવ્યું કારીગરીએ ગોળ ગોળ કરે. તો મિત્રો ફાઇનલી ખેતરમાં આવી ગયો, વાડી જામ પાછળ રહી ગઈ. આજે આપણે સુખનો સૂરજ ઉગી જાય, કેમ કે આજ કાર્યક્રમ એવો ગોઠવવાનો હોય કે તમે લાઈફમાં કોઈએ કર્યું હોય તો ખબર નહીં, પણ મને એવું મજા આવે નવીન નવીન કરવાનું. આમ તો નવીન ના કહેવાય, પણ આમ નવીન કહેવાય કે જગ્યા બદલી ગઈ. આ એક તૂટલ આરી હોય ને અહીંયા બધું આ સામગ્રી પડી આપણે, આ આ ટ્રીમર ને આ એના એડજસ્ટ ચાર નંબર ને છ નંબર ને આ હે સીઝર મેડ ઇન ઇઝરાયલ. આપણે હે ને દાઢી કરવાની હે, મારે દાઢી હે ને અલગ પ્રકારની હોય ને મારે લાગે ટાઈમ એટલે ઘરના હે ને સરખું કાર્યક્રમ ન કરવા દે, એટલે હું સેટો ભાગા ભાઈની કાંથી. તમે સમજી શકો દાઢી રાખવાના બિયર્ડ રાખવાના શોખીન હોય ને એ જ સમજી શકે, બાકી આ ડામર રોડ લઈને ફરતા એનું કામ નહીં. આ તો આ કાર્યક્રમ પતાવી લઈએ ને પછી મળીએ આપણે, કેમ કે ત્યાં લગનમાં ટ્રાયપોડ કે હે ને કપડાં એ હે ને આપણાથી, એટલે ભેગું નહીં થાય એટલું બધું દેખાડવાનું ન હોય, આ તો ખાલી કહેવાનું હોય. મેં કીધું ખેતરમાં લઈને ગયો તો હું બધી સામગ્રી, એટલે હું અહીંયા અમારે ઘરે તો ભેગું થાય એમ નહોતું એઝ યુઝ્યુઅલ. તો તમે જોઈ શકો કે મામા ને બે અઢી કલાક યાર એમ તાઈફે એમ. હા હા બરે બત્તી છે ભાઈ, કટ જુઓ તમે, તેલ જોવો, તેલની ધાર જોવો, આમ અંજવાળા દાઢીઓમાંથી બારો બહાર આવે ભાઈ. ગુડ મોર્નિંગ મિત્રો, જોવો આમ મેળાની તૈયારી થઈ ગઈ છે. ફરતી ભરસક ટ્રેક્ટર ભરી લીધું આપણે. ફાટી હતી અમારે વીરના ફાટે તો કે નહીં ફાટે. ચાલો તો મિત્રો, થોડીક ક્ષણોમાં અમે તૈયાર થઈને મેળામાં નીકળીએ છીએ, તો આવજો તમે બધા પણ. આવો બગાડાથી જ બોલાવવાની નાથાભાઈને. તો મિત્રો આપણે આવી ગયા ખડ ભરીને. આમ જોવો તમે, હમણાં એટલું ભરી લીધું ખડ. અમારે લખનભાઈ છોડે હવે, એટલી મોટલી પડે. ડાયરો બધો હિસકે હિસકામાં હિસકો ખાઈશ.
ખડવારે
ભૂમિ હાઈ તૂટે ગઈ, ત્રણ જ છે, બે તૂટે ગઈ.
ભૂમિ લેતી હતી.
એક દી મિત્ર પડીને
અને અમારી મમ્મીએ મીકો ચા બધા હાટું હે
થાકી હો
બાઈ જા, જો મોબાઈલ કાઢીએ ને એટલે હસવા માંડે બાઈ જાય તો. તો દસ વાગી અને પંદર મિનિટ થઈ ગઈ છે, તો અત્યારે હવે નાઈ કપડાં બદલાવી અને નીકળી જવાનો છે. હાલજો, ગઈકાલે તો સગડોળ બંધ હતા, સમ how reason અમને ખબર નથી કેમ હતા, અને આપણે બેસતા નથી એટલે કંઈ લેવા દેવા હે નહીં, ભલે બંધ હોય, આજે બંધ હોય તો બધું હાલો. તો ફાઇનલી મિત્રો નીકળી ગયા અને આમાં જો ગામ ગામના બધા અમે મહેમાન બધા અમારે ભેગા થયા. માનનીય મુરબ્બી શ્રી સામતભાઈ મોઢવાડિયા, પિયુષભાઈ મોઢવાડિયા, એવી જ રીતે અમારા ઘરના સભ્યો તમે પાછળ જોઈ શકો છો, જેને જ્યાં જગ્યા જડી ત્યાં ગોઠવાઈ ગયા. એકચ્યુઅલી અમારા હામદભાઈ થોડાક શરમાય છે, પણ કાંઈ વાંધો નહીં, હાયલા રાખે, પહેલી વાર હે અને વિડીયોમાં આવે એટલે. બાકી અમારા પિયુષભાઈ, પિયુષભાઈ એકદમ માથાભારી માણસ હે, કોઈનું સાંભળતા નથી, એનું મન થાય એમ જ કરે નો.
મોર થેગા કોણ કોણ
હા, તો તમે આમ જય માતાજી સાવન મહાજાની રો રાખજો. ત્રણ માલ ભગવા આવ્યા મિત્રો, જોવો આમ ટ્રાફિક એવી ને એવી હે, બગવાદરથી ચાલુ થઈ આ ટ્રાફિક, જમાવટવાળી ટ્રાફિક હે.
બીજા ગો એ મારી માસી
અમારે છ ગેર આવે પણ ચોથામાં જ હાલે, બે વધે, બે ગાડીને મૂકી દેવાની થાય કરે નો. હા, ઓલા વાળા ભાઈ તમે થોડીક વાર થોભી જાજો એટલે અમે નીકળી જાય.
આ સીટ બેલ્ટ
સીટ બેલ્ટ અમારે નાખેલ જ છે, ખંભાની ઉપર નથી, ખંભાની પાછળ છે, એટલે ટીટ ટીટ બંધ કરી દીધો.
એ તો ટીટ ટીટ બંધ કરી દીધું આગળ વા ઉઈ ભાઈ મામા તો ટીટ ટીટ બંધ કરે.
એ તહેવાર ઉપર ભલે મામા વિભાય તો મામાને લેતા જાય હું ઘરે, ચા પાણી પીવડાવીને પછી મોકલી દઉં, બરોબર ને અહમદભાઈ? હા, મામા ત્રણ ત્રણ ચાર ચાર બેસીને જાય એ કંઈ નહીં. હે, એ તો રાજકારણની પોલીસ વાળાની તો વાત જ ન કરતા. મારું મોઢું ખુલી જાય તો હું પછી આમાં બાફી મારી રોગ બાબા.
તો મિત્રો, આ જ રીતે ટ્રાફિક હે. મળીએ આપણે પોરબંદરમાં જઈને. ત્રણ માલ પહોંચવા આવ્યા, થોડીક ક્ષણોમાં આપણે પહોંચી જાય. હાલો મિત્રો, મેળાની માલિકા માનવ જગત એવો જામી રહ્યો કે એની વાત શું કરવી. ઓ, આ ભાઈનો વાહો જ આવી ગયો, આમાં તો ભેગું નહીં થાય. આમ તમે જોવો તો ગામ ગામથી, સિટી સિટીથી, દૂર દૂરથી લોકો આવે છે. એટલા બધા આમ આમ જમાવટ જ છે જ્યાં જોવો હોય ત્યાં. તો બહુ આવું નવું હોય ક્યાં સારી જગ્યાએ જઈને બનાવીએ. બાકી આમાં તો આમ જ છે, આમ ગમા ગમી બોલે, કેમ કે આમાં કોપીરાઇટ આવવાની સંભાવના. એક તો માન માન અમારા જેવા છ મહિને એક બ્લોગ નાખે, એમાંય ભાઈ ભેગું ના થાય, એટલે બન્યા રહેજો તમે. બાકી અમારો સહ પરિવાર પાછળ આવે નિરાતે. મેળો જામી રહ્યો ભાઈ, આમ જોવો તો ખરી, જોવો તો આમ મારો મોહી આવ્યો. અને પૈસા જોઈએ, પૈસા નથી, લુખી મોજે લૂંટવાને. ખાઓ પીઓ ને એન્જોય કરો. જ્યાં જોવો ત્યાં જમાવટ જ છે. એક તો મારે સામેનો કેમેરો ચાલે છે, જોવું મારા સામું જ જોવાય કે આ હું ન્યૂઝ વાળો હોય કે હું અહીંયા કોણ આવી ગયો. હાલો તો આમ જ છે બધું. તો મિત્ર, મેળાની મોજ મારતા પાછા જાય છે. ગાય ગા જોઈ લ્યો, આ જાવકનો માહોલ હે. અને દીના કોઈ મારા બાપ આવતા નહીં. હાવ બે બે જોડું જોઈએ ટાયરને. જોવો તો આ ત્રણ માલની બાજુમાં
નહીં જવાનું કહેતા ને પાછા.
આ જાવકની લાઈન હે, આ પાછળની આવકની હે.
બોલેરા ને.
હા, બોલે ને કેવી મજા આવી જાય. એટલે મારે કીટુ આવે, કીટુ કઈ બોલતી નથી. મિત્રો, હજી ટ્રાફિક પૂરી નથી થઈ. જુઓ આમ તમે જુઓ, વાહે રહી ગઈ. હવે હું કરમ તું દેખાડું તમને. તો મિત્રો, હવે એવું છે કે અમે એને જમી લઈએ અને સમય થઈ ગયો ઘણો, તો આ બ્લોગને આપણે જાજો ખેંચવાની કંઈ જરૂર નથી, કેમ કે ક્યાંક જાહું તો બાકી મજા આવે તમને, એમ બન્યા રહેજો. આ બ્લોગની સમાપ્તિ અહીંયા કરીશું. Thank you for making us part of video. See guys in next vlog. Till then, do what you, never trouble with anyone. સાચવીને રહેજો, સાચવજો, ધ્યાન રાખજો. બાકી તો હું આમાં મોબાઈલ થોડો ખરાબ થયો ને એટલે ભેગું નથી થતું, એટલે જેવું થાય એટલું થોડાક ટાઈમ માટે હલાવી લે. હા, વધુ વધુ બોલ, કેદી જાઉં, વધુ બોલ, કેદી જાઉં ઇંગ્લિશ નથી લે કે આ હરખું જો, હરખું જો, એક મિનિટ.
બામણે દે.
કેદી જાવું ઇંગ્લિશ નથી. ઇંગ્લિશમાં તો એમ પૂછે કે when will you go to મેલા? હા, એને કહેવાય આફ્ટર ટુમોરો કે ટુમોરો.
મને આવડે.
અમારે વીર મિત્રો, અમારે વીરભાઈનું એવું જ છે. વીરભાઈ થોડોક નોટંકી બાત છે, એટલે એને એને એવું જોઈએ ક્યાંક ને ક્યાંક. ચાલો તો મળીએ કાલ એક તડકતા ભડકતા બ્લોગમાં. ને વરસાદી માહોલ પણ હાલે. આ છોકરાઓને હું થોડુંક જવાનું હોય મેળામાં ને એને હોય, આપણા જેવા તો કરી લીધું હોય, મારી ઉંમર ના હોય ને તો તો આમ ઘરે બેસીને દાઢીયું કરીએ. બાકી જય જવાન જય કિસાન. ખેડૂત ભાઈ, આવજો.